નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો કરીએ છીએ. ત્યારે મિત્રો આજે રાધેશ્યામ પ્રાકૃતિક ફાર્મ, મિત્રો ખુશીની વાત તો એ છે કે આપણે જે કહીએ ને કે ભાઈ ડૉક્ટર સાહેબ પાસે જે છે એ માંદા પડીએ અને જઈએ અને જે છે એ દવા માટે આપણી સારવાર કરે, ત્યારે મિત્રો આજે ખુદ ડૉક્ટર જે છે એ કોઈ માંદું જ ન પડે એના માટેનું જે છે કામ જે છે કરી રહ્યા છે. કહેવાય ને કે પોતાના ધંધા ઉપર એક એક પગ પગ ઉપર કુવાડો મારવાનું કામ એ મિત્રો પોતે ડૉક્ટર સાહેબ કરી રહ્યા છે. ત્યારે મિત્રો આજે પૂરા ગુજરાતની અંદર જે મિલેટ એક્સપો જે છે એનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ મિલેટ એક્સપોની અંદર અમારા ડૉક્ટર સાહેબ જે છે એ આવ્યા છે અને એ જે છે પોતે ખેતી કરી અને ખેતીમાંથી જે છે પ્રાકૃતિક રીતે તૈયાર કરેલી વસ્તુઓ કેવી કેવી હોય છે અને એક ડૉક્ટર તરીકે ખેડૂતોએ શા માટે, લોકોએ શા માટે પ્રાકૃતિક વસ્તુ અપનાવવી પડશે એ વાત આપણે સાહેબ પાસેથી જાણીએ. સાહેબ, આપનો પૂરેપૂરો પરિચય.
મારું નામ ડૉક્ટર વિશાલ ભરતભાઈ ડાંગર. હું રાજકોટ કોર્પોરેશનમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું અને મારા પપ્પા ભરતભાઈ ડાંગર. અમે છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી, સંપૂર્ણ ગાય આધારિત ખેતી કરીએ છીએ. લાસ્ટમાં પાંચ વર્ષ પહેલાં જ્યારે મારા દાદાને કેન્સર થયું, અમે બચાવી ના શક્યા. ત્યારથી સો ટકા મારા ખેતરમાં મારે ખાવું હોય તો ભલે, બીજાને ખવડાવવું હોય તો ભલે, પણ પેસ્ટિસાઇડ અથવા યુરિયા નાખવાનું નહીં એવો નિર્ણય કરી છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી જ કરીએ છીએ.
ખૂબ સરસ. સાહેબ, કયા કયા પાકોનું જે છે એ તમે અત્યારે જે છે એ વાવેતર કરી રહ્યા છો અને એ પાકોની અંદર કેવી રીતનું જે છે ઉત્પાદન મળી રહ્યું છે?
અત્યારે હાલ શિયાળુ પાકમાં મારી પાસે ઘઉંની ચાર જાત છે, ચણા છે,
હા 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 હા
દેશી ચણા છે, કાબુલી ચણા છે અને ધાણા, બરાબર.
હા બરાબર બરાબર
આટલો શિયાળુ પાક હતું. અને ચોમાસું પાકમાં અમે મગફળી અને સોયાબીનનું વાવેતર કર્યું હતું અને સ્પેશિયલ દેશી ચોમાસું બાજરી, જે કોઈ ચોમાસામાં નથી હોતું પણ એનું ઉત્પાદન ઓછું હોય અને ખાવામાં મીઠી હોય છે.
હા હા બરાબર છે, બરાબર છે. સાહેબ, મારે એ પૂછવું છે કે આ જ્યારે લોકો જે છે એ આજે કહેવાય કે જંક ફૂડ તરફ જે છે વળ્યા છે અને એક સ્વાસ્થ્ય માટે ખૂબ મોટું જે છે એ ખતરાની એક નિશાની જેવું કામ કરી રહ્યા છે, ત્યારે આ પ્રાકૃતિક વસ્તુ જે છે એ ખેડૂતોને અથવા લોકોને જે છે એ કેવી રીતના બસાવશે એમ?
બચાવમાં તો આપણે જોઈએ જ છે કે પબ્લિકને જ્યારે આપણે સમજાવીએ ત્યારે તો હાજ પાડતા હોય છે, પણ જ્યારે બીજી વસ્તુ જોઈને એનું મન ભોળવાઈ જતું હોય એવું લાગતું હોય છે, બરોબર.
હમ હમ બરાબર
કે અત્યારે આપણે આ એક્સપોમાં જોઈએ જ છે કે ઘણી બધી મિલેટ્સની વાનગીઓ કે જે છોકરાની ભાવે એવી હોય છે, બરોબર. અને આપણે જોઈ હોતન છે અને ખાધી તો છોકરોને એકવાર એવી ટ્રાય કરવી જોઈએ કે આ વાનગી બતાવીને ખાવાની એમને ટ્રાય કરાવવી જોઈએ, પણ આપણે હકીકતમાં એ કંઈ ટ્રાય કરાવતા જ નથી.
બરાબર છે,
કે આપણે એમને બાજરાનો રોટલો ક્યારેય આપણે નથી ખાતા, એને ચખાડતા નથી કે એમાંથી શું શું બની શકે, બરોબર.
બરાબર
તો બાજરાનો રોટલો કે એમનું ચૂરમું ખવડાવો, બરોબર. કે ઘઉં અમુક છે, બરોબર, એનું ચૂરમું ખવડાવતા હોય, બરોબર. તો એવું ખવડાવીએ તો છોકરાને ખબર પડે કે આનો ટેસ્ટ શું છે એમ.
બરોબર. એટલે કે ટૂંકમાં જે આપણે કહેવાય કે ઘરે જે રાંધવું છે એ રાંધવું નથી, એને બહારનું જ ખાવું છે.
હા
અને જે બહાર ખાવાથી જે છે એ કેવા કેવા પ્રશ્નો આવ્યા છે એ આપણે તો કહેવાય કે બધા અનુભવ્યા છે, તો આપણે અનુભવ્યું છે તો આપણા પેઢીને એટલે કે આપણા બાળકોને જે છે એ ન આવે એના માટે જે છે એ હાલના સમયગાળાની અંદર જે છે એ ટૂંકમાં માતા પિતાએ કેવી કાળજી રાખવી પડશે?
કહેવા જઈએ તો અત્યારે આપણે હાલ ગુજરાતનું જ જોઈએ કે બધી જગ્યાએ પેપરમાં આવે છે, ટીવીમાં આવે છે કે પંજાબ હરિયાણા પછી સૌથી વધારે કેન્સરના દર્દી આપણા ગુજરાતમાં છે, બરોબર. એનું સૌથી મોટું કારણ કે ગુજરાતમાં ખેતીનું ઉત્પાદન પણ એવડું મોટું છે, પરંતુ એનું પાછળનું એક આંધળું સત્ય છે કે રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાઓ, અને એ વાળું જ ખાવું હોય પબ્લિકને તો પછી આ કેસ વધવાના જ છે. એમાં હું કે તમે કોઈ ના રોકી શકીએ.
ખૂબ સરસ મજાની વાત આપણે ડૉક્ટર સાહેબે કરી કે ભાઈ પોતે જે છે એ મેડિકલ ઓફિસર હોવા છતાં એ પોતે પ્રાકૃતિક ખેતી જે છે એ કરી રહ્યા છે અને સાથે સાથે પ્રાકૃતિક વસ્તુ જે તૈયાર કરી અને પોતે જે છે એ વેચાણમાં જે છે એ મૂકે છે. ત્યારે મિત્રો આપણા માટે એક ખુશીની વાત એ છે કે જો પ્રાકૃતિક ખેતી જે છે, જે કહેવાય કે માંદું પડવું અને જે છે એ સારવાર લેવી એની જગ્યાએ જો આવી પ્રાકૃતિક વસ્તુ ખાઈએ તો માંદા જ ન પડીએ અને જે છે બીમાર જ ન પડીએ. પહેલું સુખ તે જાતે નર્યા. જો આપણી પાસે આપણું શરીર સારું હશે તો ગમે એવો મોટો વૈભવ હોય એ તમે ભોગવી શકશો. બાકી તમારી પાસે જે છે કરોડો રૂપિયા હશે પણ જે છે એ જો તમારું શરીર સારું નહીં હોય, તમારો પરિવાર સુખી નહીં હોય. આજે આપણે બધાને ખબર છે કે આવતા વર્ષોની અંદર કેન્સર જે છે એ ભરડો લેવાનો છે કે દિવસે દિવસે કેન્સરના દર્દીઓ વધતા જાય છે. આજે જેવી રીતે પંજાબની અંદર જે પરિસ્થિતિ નિર્માણ થઈ, આવી પરિસ્થિતિ જે છે એ ગુજરાતની અંદર પણ નિર્માણ થવા જઈ રહી છે. ડબલ્યુએસઓ એવું સાહેબ કહે છે કે ભાઈ દસ આવતા દસ વર્ષની અંદર એ પંચ્યાસી ટકા લોકોને કેન્સર હશે.
હા, સો ટકા સાચી વાત.
તો હવે પંચ્યાસી ટકા લોકોને કેન્સર હોય તો ઘરે ચાર જણામાંથી ત્રણ જણાને કેન્સર હોય તો કેવી પરિસ્થિતિ નિર્માણ થશે? એક જણાને કેન્સર હોય તો આખું ઘર ખલાસ થઈ જાય છે, ત્યારે ઘરે ચાર જણામાંથી ત્રણ જણાને કેન્સર હોય તો આ પરિસ્થિતિમાંથી જો બચાવો છે તો જે છે આ ભારત સરકાર દ્વારા જે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે મિલેટ્સનો એક્સપો ઉજવીને અથવા જે છે મિલેટ્સ માટે જાગૃતિ લાવવા માટે એ જે પ્રયત્ન કરવામાં આવ્યો છે એ આપણે ખૂબ સરાહનીય અને ગણી શકીએ. સાથે સાથે એ ડૉક્ટર સાહેબના પિતા એટલે કે એના પપ્પા પણ આપણી સાથે છે. સાહેબ, તમે આ ખેતી જ્યારે કરી રહ્યા છો ત્યારે અમારા ઘણા બધા ખેડૂત મિત્રોને એવું બધું હોય છે કે ભાઈ આ ખેતીમાં કાંઈ વળતું નથી, આમાં ખોટ જાય છે, તો છેલ્લા પાંચ વર્ષથી તમે આ ખેતી કરી રહ્યા છો, તમને શું લાગ્યું?
મને બહુ સારું લાગ્યું ખેતીમાં કે આ ખેતી કરવાથી આ બધી વસ્તુ આપણે ખાય છે, ઘરે ખાય છે.
હા હા
મારા બાબા દીકરા છે, એની ઘરે દીકરા છે. મારી ગાયનું દૂધ હું ઘરે લઈ આવું છું ને તો એ ખાઈને બહારથી અમે લઈ આવીને તો એ મારા મારા છોકરા છોકરા નથી ખાતા મારા ઘરનું.
હા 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 હા
અને આ વસ્તુ અમે આ ખાય છે ને, અમે બહાર પ્રસંગમાં જાય અમને નથી અનુકૂળ આવતું કે આજે જમ્યા હોય પ્રસંગમાં તો આપણને રાત્રે એમ થાય કે આજે પેટમાં બળે છે કે એસિડિટી થાય છે, અને અમારું ઘરની વસ્તુ ખાય છે તમને એમ થાય કે બસ મજા આવે છે, એવું થાય છે.
બરોબર. ઉત્પાદનની અંદર કોઈ ઘટાડો આવ્યો છે ખરો?
ઉત્પાદનમાં એક વર્ષ ઘટાડો આવ્યો, પછી રેગ્યુલર થઈ ગયું એક વર્ષ પછી ઘઉંમાં, મગફળીમાં.
હા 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 બરોબર છે. તમારી પાસેથી અમારે આ વસ્તુ લેવી હોય તો સાહેબ આ કેવી રીતની મળશે અને કેમ મળશે એ અમારા મિત્રોને વાત કરો એમ.
વસ્તુ લેવા માટે મારો કોઈ સ્ટોલ કે દુકાન નથી, પરંતુ અમે જે મારા નંબર છે, પપ્પાના નંબર છે, એમાં અમે હોમ, જો કોઈ ગ્રાહક માંગે તો અમારો હોમ ડિલિવરી જ કરીએ છીએ.
હા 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 આપનો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત ત્યાસી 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 ત્રણ.
પપ્પાનો મોબાઈલ નંબર?
પપ્પાનો મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત સત્તાણું સત્તાવન તેત્રીસ બે.
મિત્રો, આ નંબર ઉપર જે છે એ ફોન કરી અને તમે આ વસ્તુ જે છે એ મેળવી શકો છો. સાથે સાથે મિત્રો, પ્રાકૃતિક જે છે એ આવતો સમયગાળો એ પ્રાકૃતિક ખેતીનો જ છે, ત્યારે આ પ્રાકૃતિક ખેતી જે છે એ આપણે અપનાવીએ અને આપણે કહેવાય કે આપણે પોતાનો માલ જે છે એ પોતાની રીતે વેચાણ કરીએ. ખેડૂત જે છે એ પોતાનો ભાવ ક્યારે નક્કી કરી શકશે? ખેડૂત વેપારી બનશે ત્યારે.
ત્યાં
ત્યારે ખેડૂત મિત્રો જે છે એ આવી રીતના વેપારી જે છે એ બનવાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે ડૉક્ટર સાહેબ, ભરતભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે તમે ખૂબ સરસ મજાની એને એક કહેવાય કે એક ખેડૂતોને એક માર્ગદર્શન મળે એવી વાત અમારા ખેડૂત મિત્રોને કરવા બદલ.
એક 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 વાત કહેવા માંગીશું કે અત્યારે આપણે જોવા જઈએ છીએ કે બધાનો પોતાનું, આપણે રાજ્યપાલ કહે જ છે કે બધાનો પોતાનો ફેમિલી ડૉક્ટર હોય છે, પણ રાજ્યપાલ આપણા આચાર્ય દેવવ્રત એવું કહે છે કે પોતાનો એક ફેમિલી ખેડૂત હોવો જોઈએ.
હા હા બોલો બોલો. હા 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 હા
એ વાત સો ટકા સાચી છે. એ વાતને જ્યારે તમે નહીં ભૂલો ને ત્યારે ક્યારેય હેરાન નહીં થાવ.
મિત્રો, ડૉક્ટર સાહેબ જે છે આપણે એવું કહે છે કે ફેમિલી ડૉક્ટર એ હોય એવી રીતનો જે છે ફેમિલી ફાર્મર, એટલે કે ફેમિલી માટે એક ફાર્મર પણ, ખેડૂત પણ હોવો જોઈએ જે પ્રાકૃતિક રીતે દવા ખાતર નાખ્યા વગર એ વસ્તુઓ તૈયાર કરતો હોય અને એ વસ્તુ એની વાડીએ પણ આપણે મુલાકાત લેતા હોય. તો મિત્રો, ચોક્કસ જે છે એ આવતા સમયગાળાની અંદર એ ફાર્મર જે છે એને પણ એની રોજગારી મળશે, એને પણ જે છે એનો બિઝનેસ મળશે અને સાથે સાથે આપણે ખાવા માટે જે વસ્તુ જે છે એ આપણે સાત્વિક ખાશું તો આપણે સાત્વિક વિચારો પણ આવશે અને ઘર ભલા તો હોગા ભલે, આ સૂત્ર જે છે એ મિત્રો આપણે ચોક્કસ સાબિત કરી શકશું.
ભલા.
ડૉક્ટર સાહેબ, અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની વાત કરવા બદલ આપનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.